જય સિકોતરમાં, જય મેલડીમાં. બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી meldi માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, સિકોતર માતાને પૂજવાવાળા હોય એમને આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ વાત યાદ રાખવાની છે કે સિકોતર માને કઈ રીતે પૂજવા, કઈ રીતે એને નિવેદ કરવું, કઈ રીતે એને સેવા પૂજા કરવી, આ બાબતનું ધ્યાન રાખવાનું છે. જો તમે સિકોતર માતાનું ધ્યાન રાખશો, એમના દીવાની તમે સાર સંભાળ લેશો, એમના મઠનું, એમના મંદિરનું, એમના દેવસ્થાનનું, તમારા પૂર્વજોએ, દાદાઓએ, વડીલોએ જે બંધારણ બાંધ્યું હોય એ પ્રમાણે જો તમે સિકોતર માને નિવેદ સેવા પૂજા કરશો તો એ પ્રમાણે તમારી સિકોતર મા તમને આભલે અડાડશે. જે ધાર્યું હશે એ કામ કરી દેશે કુળદેવી માની કૃપાથી. કારણ કે સિકોતર માના 200-250 વર્ષ જો હોય અને જો એ સિકોતર માતાએ તમારી કુળદેવીની સેવા પૂજા કરી હશે તો સિકોતર માતાનું સત કુળદેવી પૂરું પાડે છે. અને જો સિકોતર માને રીઝવો, સિકોતર માને તમે પ્રસન્ન કરો, સિકોતર માને નિવેદ કરો, એમના નામથી તમે કંઈ ભોજન પ્રસાદ, અન્નદાન, દક્ષિણા, એમના નામથી ધર્મ કરો તો 100% સિકોતરમાં રાજી થાય છે અને તમારા ધારેલા કાર્યો બધા પૂરા થાય છે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, સાંભળજો તો ખ્યાલ આવશે કે સિકોતરમાં કોણ છે, સિકોતરમાં એટલે શું, સિકોતરમાં કોને કહેવાય, સિકોતરમાને પૂજવાથી શું થાય, સિકોતરમાને પૂજવાથી શું દુઃખ ઊભું થાય તે આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, પહેલાં તો જાણીએ કે સિકોતર એટલે શું. સિકોતર એટલે આપણા ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં જે આપણે પપ્પા હોય, દાદા હોય, એમના પરદાદા હોય, પરિવારમાં કોઈ 20 વર્ષની ઉંમર કરતાં નાની દીકરી એને અકસ્માતે મૃત્યુ આવ્યું હોય તો તે સિકોતર બને છે. અને એના કરતાં પણ નાની દીકરી હોય, 5 વર્ષ, 6 વર્ષની, 10 વર્ષ સુધીની, તો એ બાળ સિકોતર બને છે. હવે બને છે એવું તમને શું ખબર પડે કે સિકોતરમાં બને છે અને એના અધૂરા સપના બાકી રહી ગયા છે? તો બની શકે મિત્રો કે કોઈ આત્મા પરમ કૃપાળુ પરમાત્માએ, ભગવાને સૃષ્ટિના નિયમ અનુસાર એનું આયુષ્ય સરેરાશ અત્યારે ગણવા જાય તો 60 વર્ષનું મનુષ્યનું આયુષ્ય હોય છે. પણ કદાચ મનુષ્ય 20 વર્ષે કે 10 વર્ષે કે 5 વર્ષે કોઈ કારણોસર આપઘાત કે કોઈ અકસ્માત, કોઈ એવી પરિસ્થિતિના કારણે એ મૃત્યુ પામે છે, તો તેની આત્મા છે તે અવગતે, એટલે કે ના મોક્ષ મળે કે ના એનો ઉદ્ધાર થાય, તો એ આત્મા આ સૃષ્ટિમાં કોઈ પણ જગ્યાએ ભટકતો હોય છે. એટલે કઈ જગ્યાએ ભટકે કે જે એને અતિ પ્રિય જે વસ્તુ વાલી હોય એ મેળવવા માટે એનો આત્મા ભટકે છે, એને આપણે સિકોતર કહીએ છીએ. ઘણા લોકો એને ભૂત પ્રેત આવું બધું માનતા હોય છે. અને જો તમારે એને બેસાડવી હોય, એને પૂજવી હોય, તમારે એને ઓળખવી હોય તો તમારે એને પહેલાં પ્રમાણ માંગવું પડે કે જો આ સિકોતર હોય, આ બાળ સિકોતર હોય, તો પહેલાં તમને પ્રમાણ આપે, તો એ તમને કોઈ દિવ્ય ચમત્કારિક પ્રમાણ આપે તો તમે એને માનતા થઈ જાઓ કે આ 100% વાત સાચી છે. પણ એ તમને તમારા પુરાવા બધા નક્કી કરે, તમે જે પ્રમાણે માંગો એ પ્રમાણે તમને આપે, એટલે નક્કી તમને થઈ જાય. એકવાર, બે વાર, ત્રણ વાર તમે જે કંઈ માંગો એટલે તમને બધું પૂરું કરી આપે. પછી તમને મનાય, મનમાં થઈ જાય કે ના, સાચું છે. પછી તમે એ સિકોતરને ઘરે પૂજવા લાગો. માતાજીની કુળદેવીની રજા લઈ, માતાજીના આશીર્વાદ લઈ, તમારા વડીલોના આ વાતને જાણ કરી, તમારા કુટુંબને આ વાતને જાણ કરી, મા બાપ, ભાઈ બહેન, કાકા, કુટુંબી એને તમે જાણ કરો. ત્યારબાદ તમે કુળદેવીની રજાથી, અસીમ કૃપાથી તમે સિકોતરને પૂજવા લાગો છો. ત્યારબાદ તમે સિકોતરમાંને જો નવરાત્રિ આવતી હોય તો કુળદેવીને તમે આઠમ નોમ કરતા હોય એ વખતે તમે કુળદેવીને નિવેદ કરો છો. કુળદેવીનો નિવેદ એ આઠમના લોકો કરતા હોય છે, અમુક નોમના દિવસે પણ કરતા હોય છે. તો સિકોતર માને પણ જો તમે બેસાડી હોય, પૂજતા હોય કુળદેવી માની રજાથી, તો તમે સિકોતર માને પણ તમે સુખડીનો પ્રસાદ અથવા ચોખા ગોળ આવો મીઠાઈવાળો પ્રસાદ તમે અર્પણ કરી શકો છો. તમે સિકોતર માને નોમના દિવસે નિવેદ કરો અને કદાચ જો તમે ભૂલી ગયા હોય તો તમે એને પૂનમના દિવસે પણ નિવેદ કરી શકો છો. તો આ સિકોતર માને તમે જ્યારે નિવેદ કરો, તમે એમને સેવા પૂજા કરો તો તમારા જીવનમાં ધીમે ધીમે ઉદ્ધાર થવા લાગે છે. જીવનના દરેક માર્ગો ઉપર તમને સફળતા મળવા લાગે છે, કારણ કે તમે એને યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થાન આપ્યું છે અને દરેક મનોકામના પૂરી થાય છે. એનો આત્મા જ્યાં સુધી એના વર્ષો પૂરા થાય ત્યાં સુધી એ ભટકે નહીં. અને તમે એને જે ખવડાવતા હોય, પીવડાવતા હોય, રાખતા હોય, જે એના બંધારણ તમારા પૂર્વજોએ તમારા ઘરડા હોય નક્કી કર્યા હોય એ પ્રમાણે તમે કરો એટલે તમારા ઉપર રાજી રહે અને જે સિકોતર માતા છે એ તમારા બધાય કામ પૂરા કરે. હવે જે બીજી વાત કરીએ કે સિકોતર જે વહાણવટી સિકોતરમાં છે એ જગડોસા વાણિયાને મળેલી માં દરિયાની દેવી સિકોતર એ આદ્યાશક્તિ છે. એ જગડોસા વાણિયાને વહાણ તાર્યું હતું અને જે આ સિકોતર છે એ આપણા ઘરની માં છે. એટલે બંને માતાઓમાં ફરક છે. પેલી આદ્યશક્તિ છે અને આ તમારા ઘરની જે આત્મા હોય છે, અવગતિએ ગઈ હોય અને જે સિકોતર બની હોય અને તમે એને પૂજવા માંગતા હોય અને તમે એને સાચી શ્રદ્ધાથી પૂજવા લાગો તો એ સિકોતરમાં તમારા જીવનમાં લીલા લહેર અને રાજને રજવાડું માં સ્થાપી દે છે. પણ ક્યારે આ બધું શક્ય બને કે જ્યારે તમે એના વેણમાં ઊભા રહો, એના વચનમાં ઊભા રહો, માં જે કે એ તમે કરો. એટલે કેવા કાર્યો કરવા પડે? ધર્મના કાર્યો કરવા પડે. ઘરમાં કોઈ વ્યસન ના હોવું જોઈએ. ઘરમાં ખાવા પીવાની રહેણી કહેણીમાં કોઈ ખરાબ વસ્તુ ખાવામાં ના આવી જોઈએ, પીવામાં કોઈ ખરાબ વસ્તુ ના આવી જોઈએ, વ્યસનથી દૂર રહેવું જોઈએ, અભદ્ર વાતાવરણ ઘરમાં ના હોવું જોઈએ, શંકાશીલ કે શંકાસ્પદ ઘરમાં રહેણી કહેણી ના હોવી જોઈએ, એકબીજાના મનમાં ભેદભાવ શુદ્ધ હોવા જોઈએ. બંધારણમાં ઘરમાં એવું હોવું જોઈએ કે એક વડીલ કે એટલે બધાને માનવું જોઈએ, પણ માન મર્યાદા મોખો આપણા ઘરમાં જળવાઈ રહે, સંસ્કૃતિ આપણે જળવાઈ રહે. મા, બહેન, દીકરી, ભાઈ, પિતા, આ બંધારણમાં તમે તમારી રહેણી કહેણી જાળવી રાખો અને સેવા પૂજા કુળદેવીની કરો, તમારા પિતૃઓની કરો અને સિકોતરમાની કરો અને એમના આશીર્વાદથી તમારી પેઢીમાં તમે પુણ્ય કરો. યથાશક્તિ તમે કોઈને જમાડો, દાન દક્ષિણા કરો, પૂર્વજના નામથી જમાડો. તમને એવું લાગે કે મારે આજે માના આશીર્વાદથી મારે 5 નાની બાળકાઓ જમાડવી છે, અથવા તમને એવું લાગે કે મારે કોઈને મદદ કરવી છે, કોઈ વિધવા બહેન હોય, કોઈને એવું લાગે તમારે કોઈ દીકરા દીકરીને ન ભણાવી શકતા હોય તો તમે એને મદદ કરી શકો છો. અથવા તમને કોઈ એવું લાગે કે કોઈ ધર્મનું કાર્ય કરે છે તો તમે એમાં થોડા ઘણા ભલે પૈસા ટકે મદદ ના કરી શકો તો કાંઈ નહીં, પણ તમે સાથ સહયોગ તો આપી શકો. આવા જો ધર્મના કાર્ય કરશો તો 100% પરમ કૃપાળુ પરમાત્મા ભગવતી કુળદેવી અને સિકોતરમાની દયા થાય તો જીવન ધન્ય બની જાય. માત્ર તમારે રહેણી કહેણીનું ધ્યાન રાખવાનું છે, વ્યસનથી દૂર રહેવાનું છે, અભદ્ર વાતાવરણમાંથી બહાર નીકળી અને શુદ્ધ વાતાવરણમાં રહેવાનું છે. તમારી સંગત સારી હોવી જોઈએ. સોબતમાં કોઈ સારા વ્યક્તિઓ, ઉચ્ચ કોટીના વિચારો વાળા સાધુ સંત ભગત, કોઈ સારા અનુભવી માણસો સાથે રહેણી કહેણી હોય, કોઈ ધંધાકીય ક્ષેત્રવાળા હોય, કોઈ વેપારકીય ક્ષેત્રવાળા હોય, તમને સદમાર્ગે લઈ જાય એ તમારા ગુરુ. એટલે તમને કોઈ સારા વિચાર અર્પણ કરે અને એ વિચારના ધારાએ તમે ચાલો તો એ તમારા જીવનના ગુરુ કહેવાય. ભણતરના ગુરુ અલગ હોય, ધંધાના ગુરુ અલગ હોય. કોઈ તમને શીખડાવે એ તમારો ગુરુ.
અલગ અલગ હોય. તો તમે જેમાં જેમાં તમે કંઈક શીખો છો એ તમારા ગુરુ, અને તમને અંધકારમાંથી અજવાળ તરફ લઈ જાય એ તમારા ગુરુ, અને સચોટ માહિતી અને સારું જ્ઞાન તમને આપે અને તમારા જીવનનો ઉદ્ધાર થાય, તમે જીવનમાં પ્રગતિ કરો અને તમારા જીવનમાં ધીમે ધીમે અજવાળું થવા લાગે. કુટુંબ પરિવારમાં, તમારા ઘરમાં કોઈ દવાખાનું ના આવે, કોઈ બીમારી ના આવે, કોઈ ખોટા ઝઘડાઓ ના થાય, ઘરમાં કોઈ આફત ના આવે, વિઘ્નો ઊભા ના થાય. તો આ બધા ગુરુના આશીર્વાદથી, કુળદેવી માના આશીર્વાદથી, કોઈ સારી સંગત કરવાથી તમારો ધંધો સારો ચાલી જાય અને માં ભગવતીની સિકોતરની કૃપા થાય તો આ તમારું જીવન ધન્ય બની જાય છે. મિત્રો, આ વિડીયોમાં તમને સિકોતર માને પૂજવાવાળા ખાસ યાદ રાખજો કે એનું આઠમના દિવસે કુળદેવીને નિવેદ થાય અને નોમના દિવસે સિકોતર માને થાય, અથવા પૂનમના દિવસે, અથવા તમે રોજ દીવો પ્રગટાવીને એમના નામનો જાપ કરો અને નિત્ય સેવા પૂજા કરો. મિત્રો, જય સિકોતરમાં. તમારા જે પૂર્વજો કરેલા હોય રીતિ રિવાજ, બંધારણ એ પ્રમાણે કરશો તો તમારા જીવનમાં 100% તમને સફળતા મળશે. મિત્રો, બાકી તમારા જે અનુભવો હોય એ અમને કોમેન્ટમાં જણાવજો. સિકોતર માને કઈ રીતે રાજી કરવા, પ્રસન્ન કરવા, તમારા અનુભવો અમને કોમેન્ટમાં જણાવજો એવી હું આશા રાખું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સિકોતરમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સિકોતરમાં, જય meldi માં, જય શ્રી રામ.